સુરતના મોલને ઈમેલ પર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે ઘટનાની જાણ થતાં જ બોમ્બ અને ડોગ સ્કોર્ડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી આ ઈમેલ કોના દ્વારા મોકલવામાં આવ્યો હતો તેની તપાસ કરવામાં આવી રહી છે રક્ષાબંધનના તહેવાર અને રજાના દિવસ હોવાથી મોટી સંખ્યામાં લોકો ખરીદી માટે ઉમટી પડ્યા હતા ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ તંત્ર દોડતું થઈ ગયું હતું ડોગ સ્કોડ અને બોમ્બ સ્કોડની ટીમ પણ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી પ્રાપ્ત માહિતી મુજબ સુરત શહેરના પીપલોલ રોડ પર આવેલા બીઆર મોલને બોમ્બ વડે ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળ્યો હતો જેથી મોલના મેનેજમેન્ટ દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી રક્ષાબંધનનો તહેવાર અને રજાનો દિવસ હોવાથી મોટી સંખ્યામાં લોકો ખરીદી માટે ઉમટી પડ્યા હતા ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ક્રાઇમ બ્રાન્ચની ટીમ મોલમાં પહોંચી ગઈ હતી આ ઉપરાંત ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા વીઆર મોલમાં એક ઈમેલ આવેલો છે અને એમાં અગાઉ પણ જે ઈમેલ આવેલા હતા જેમાં ચુંબોતે લોકેશન અને કન્ટેન્ટ જણાવ્યા હતા એ પ્રકારનો ઈમેલ છે સાયબર ક્રાઇમ દ્વારા ઈમેલ ક્યાંથી આવ્યો છે એ તપાસની કામગીરી ચાલુમાં છે મોલમાં અત્યારે લોકલ પોલીસ ડિવિઝનની પોલીસ એસઓજી ક્રાઈમ અને બીડીડીએસની ટીમથી બોલાવી અને મોલ ખાલી કરાવી અને ચકાસણીની કામગીરી ચાલુમાં છે અગાઉ પણ આ પ્રકારના ઈમેલ આવ્યા હતા મને એમાં કોઈ તથ્ય જણાવેલું નહોતું એટલે પબ્લિકને અત્યારે એક જ રિક્વેસ્ટ છે કે આમાં ચકાસણીની કામગીરી ચાલુ છે બીજી કોઈ ખોટી અફવાથી આમાં ટેન્શન ક્રિએટ ના થાય શું લાગે છે મેલમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે મેલમાં જે અગાઉ કન્ટેનર હતા એ મુજબનું છે કે આમાં એક્સપ્લોઝિવ મૂકેલા છે અને એક્સપ્લોઝિવથી ફ્લાસ્ટ થશે આવા મેલ છે તહેવાર નિમિત્તે જ કરવામાં આવતા હોય છે નજીક તહેવાર હોય ગયા વખતે પણ તહેવાર હતો ને વખતે પણ તહેવાર છે પેલા શું લાગે કોઈ ટીકર કરવું આવું કરી દીધું છે એવું બની શકે છે એ બાબતે ચકાસણી સાયબર ક્રાઇમ દ્વારા કરી રહ્યા છે કે ક્યાંથી ઈમેલ આવેલો છે બ્યુરો રિપોર્ટ એલ સ્ટાર ન્યૂઝ સુરત